નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે પોતાના વાડીએ કપાસ આપણે વાવેલો છે, તો પોતાના કપાસમાં કેવું ઉત્પાદન લેવી છે અને શું શું કાળજી લેવી છે અને ઉનાળાની ખેડથી માંડી ઊંડી ખેડ આપણે કરતા હોય છે ઉનાળામાં, અને ખેડ કર્યા પહેલાં શું માવજત લીધી છે અને કયા કયા ખાતર આપ્યા છે, કયું બિયારણ વાવ્યું છે, કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે, તો બધી આપણે સંપૂર્ણ માહિતી આપવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને અમારી ચેનલ જો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવારનવાર વિડીયોની માહિતી મળતી રહે.
તો તમે આ કપાસનું વાવેતર કર્યું તો તમે ખેડ શેની કરી હતી આપણે ઉનાળે જે મોટી ખેડ હોય?
તો આપણે દર્શક મિત્રોને કહીશું કે આમાં જે આપણે પહેલાં તો આપણે આમાં વીઘે 3 ટોલી જેવું ખાતર નાખ્યું હતું, જે સાણિયું ખાતર આવે એ.
હા હા હા
તો એ નાખીને આપણે જે પહેલાં તો આપણે વાડીમાં ઢગલા કરી નાખ્યા હતા. એક ટોલીમાંથી છ છ ઢગલા થાય એ રીતે આપણે લાઇનમાં ઢગલા કરી નાખ્યા હતા.
હા.
અને પછી આપણે જે આપણે કળિયું આવે ટ્રેક્ટરનું,
કળિયું, આપણે કળિયું ઓલું પાછળ લોઢિયો આવે એ
હા લોઢિયો, હા લોઢિયો કે એ પણ આપણે એનેથી ખાતર ડાયરેક્ટ ફોળાઈ નાખ્યું હતું.
ડાયરેક્ટ ફોળવામાં તમને આમ શું ફાયદો રહે? માણસોથી તમે ન ફોળો, ટ્રેક્ટરથી લોઢીએથી.
જો આમાં આપણે ખેડૂત મિત્રોને એમ કહેવા માંગીએ છીએ કે માણસોથી ફોળાવે તો આશરે 20 ટોલી જેટલું આપણે ખાતર નાખ્યું હતું આમાં, 7 વીઘા જેવું આપણું પડું છે અને 20 થેલી જેવું આપણે, એટલે 20 થેલી ક્યાં આપણે 20 ટોલી જેવું ખાતર નાખ્યું હતું.
હા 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 હા
તો માણસોથી ફોળાવે તો એક ટોલીમાં એક માણસ જેટલું મજૂરી સડી જાય, એટલે 300 રૂપિયા જેવી મજૂરી થાય.
હા હા, 300 રૂપિયા તો આરામ.
તો 20 ફેરા ફોળાવે એટલે 300 300 રૂપિયા ગણો તો 10 3000 ને 100,000 રૂપિયા જેવો ખર્ચો થઈ જાય ને.
હા, 6,000 રૂપિયા જેવો.
તો 100,000 જેવો ખર્ચો થઈ જાય તો આપણે આમાં 2 કલાક પૂરી નથી થઈ ખાતર ફોળવામાં.
હમ, તો તમારે એમાં ટ્રેક્ટરમાં 2 કલાક ન થઈ, માનો કે 2 કલાક થઈ હોય તો 700 દૂ ને 1400 રૂપિયા, અત્યારે 600-700 રૂપિયાની રેન્જ હાલે.
હા, અમારે તો અહીંયા 600 650 રૂપિયા કલાકનો ભાવ હાલે છે લોઢિયાનો, એટલે 1200 1300 રૂપિયા.
હા, એટલે 1200-1300 રૂપિયામાં તમારું કામ થઈ ગયું.
હા, 1200 1300 રૂપિયામાં કામ આપણું બધું થઈ ગયું. અને ઓલું જો માણસોથી ફોળાવા જાવી તો 20 ફેરાના 100,000 રૂપિયા જેવા થાય.
હા હા હા
તો એમાં પણ ઘણો બધો ફાયદો થાય છે. અને બીજું કે જે આપણે ખાતર ભર્યું હોય જેસીબીએથી કોઈ ગમે એનેથી, તો પાથરું ડાયરેક્ટ ભરી લીધું હોય એટલે પોળા પાથરા આવ્યા હોય આપણે, હા, તો લોઢિયેથી આપણે ફોળવી તો એકદમ ઝીણું ઝીણું બારીક થઈ જાય, હાવ પાવડર ફોર્મમાં.
હા, મોટા સાણા, ટૂંકમાં સાણિયા ખાતર. હા હા હા
અને હારે હારે માટી પણ ભેગી મિક્સન થતી જાય, એટલે ખાતર રહ્યું ને દેશી ખાતર એ એકદમ મિક્સ થતું જાય.
હા
ખાતરને અને માણા તો શું ફોળાય એવું ફોળાઈ જાય છે.
હા હા.
આપણે ઓણ તો વિડીયો નથી બનાવીએ કે, પણ આવતી સાલ આપણે ખેડૂત મિત્રોને વિડીયોમાં દેખાડશું કે કઈ રીતે ખાતર આપણે ભરવી છે.
હા, તો એનો વિડીયો પણ તમે એક નાખશો જરૂરથી.
હા, આપણે પહેલેથી જ્યારે આંતર ઊંડી ખેડ આપણે હળની જે પલાવ કહે છે ઘણા વિસ્તારમાં, એમાં જ્યારે આપણે ખાતરના પોપલા કરવી ટોલીના, એક ટોલીમાં 500 પોપલા કરવી એ વિડીયો બનાવશું.
હા હા. હા
ત્યાંથી આપણે ખાતર ફોળવાના હોય એ વિડીયો બનાવશું કે ખેડૂત મિત્રોને આપણે કોઈ ખોટી માહિતી આપી અને ખોટા રસ્તે દોરવાનો આપણો પ્રયત્ન કોઈ છે નહીં.
હા હા હા.
જે કંઈ આપણે આપણે વાડીમાં રિયલ જે માવજત કરવી છે એ જ બતાવવાનું છે કે કોઈ ખેડૂત મિત્રોને ખોટી સલાહ દઈને ચડાવી દેવાની આપણે વાત નથી અને એક વિડીયોમાં આપણે કરતા પણ નથી કે જેથી ખેડૂત મિત્રોને આપણે જે સાચી સલાહ આપશું તો જ આપણો વિડીયો ખેડૂત મિત્રો પસંદ કરશે.
હા. હા. હમ. હા હા, એ તો બરોબર.
એટલે તે આપણે જો આમાં 1200થી 1300 રૂપિયા ફોળવાનું થયું છે અને ફોળવામાં પણ કળિયેથી ફોળવી લોઢિયો કે ઘણા વિસ્તારમાં.
હા, તો દેશી ખાતર તમે માનો કે એટલું ભર્યું બરોબર, તમે 20 ફેરાની આજુબાજુ ગણાવો છો, તો એ દેશી ખાતર તમે એટલું ઊંધું તમે વેસાતું લીધું હતું કે તમારા ઘરનું હતું?
હા, ના, મારે એક ડેરી ફાર્મ પણ છે, પણ આ આપણે ચેનલનું નામ જ એટલે જ તે આપણે Devanshi deri farm રાખ્યું છે કે મારે નાની બેબલી છે એનું નામ જ તે દેવાંશી છે, દેવાંશી ડેરી અને ફાર્મ, કે જેથી આપણે બે વિડીયો નાખી શકીએ અને ખેડૂત મિત્રો પશુપાલક મિત્રો બધાય એક જ ગણાય.
હમ. હા હા. હા હા.
જો કે ખેતી અને પશુપાલન એક જ ગણાય, એકબીજા હારે જોડાયેલું સંકળાયેલું ગણાય.
બે એક એક જોડાયેલું છે. હા
એટલે ખેડૂત મિત્રો કયો તોય ભલે, પશુપાલક મિત્રો કયો તોય ભલે, બધાય એક જ ગણાય. અને એ વિડીયો ખેડૂત હોય પશુપાલન હોય એ જ આપણો જોવે, કોઈ સુધરેલા માણસ તો જોવાના નથી કે પશુ ખેતી કે પશુ ગમે એ કરતા હોય એ જ જોવાના છે.
હા હા. તો દેશી ખાતરથી તમે ભર્યું એનાથી તમારો કપા બહુ સારો છે અને સારી ક્વોલિટીનો બની ગયો છે.
હા,
તો તમે આનું વાવેતર કેવા ટાઈમે કર્યું હતું એ બધું તમે જણાવવા માંડો.
આપણે આમાં જો પહેલાં એ ફોળ નાખ્યું, પછી આપણે આમાં હળ માર્યું હતું.
હા હા, પ્લાવ, હળ કે પ્લાવ, અમુક ડિસ્ટ્રિક્ટમાં પ્લાવ કે.
હળ, હા, પલાવ આપણે જે જમીન ફેરવી નાખે એ રીતનું માર્યું હતું.
હા
એટલે 20 ફેરા 7 વીઘામાં 20 ફેરા નાખ્યું હતું અને પછી આપણે હળ મારી દીધું.
હા, એટલે વીઘે 3 ફેરા જેવું એવરેજ.
હા, અને અમારા આ વિસ્તારમાં પછી તો આપણે અમારે આ વિસ્તારમાં સાહ અને થાંભલો બે હારે થાય એ રીતના સાધન બનાવેલા છે. એ પણ આપણે ઉનાળામાં જ્યારે સાહ નાખવી ત્યારે એ વિડીયો પણ બનાવશું, જેથી ખેડૂત મિત્રોને ખબર પડે.
હા હા.
અત્યારે જો આપણે કપા થઈ ગયો એટલે આમાં કાંઈ એ મુમકિન તો છે નહીં કે સાહ નાખીને દેખાડવી.
ના ના,
તો સાહ અને થાંભલો બે એક હારે કામ થતું જાય.
દેશી જુગાડ કરેલો છે ટૂંકમાં.
દેશી જુગાડ જે આપણે ટ્રેક્ટરમાં ઘણા ખેડૂત મિત્રોને અમારા વિસ્તારમાં ખબર હોય પણ અમુક વિસ્તારમાં ન પણ ખબર હોય.
હા હા
સાહ આપણે જે સાહ નાખવાના બે આપણે દાંતા ફિટ કરેલા હોય એની હેઠે પાટલો આવે ટ્રેક્ટરનો, એની હેઠે થાંભલો ફિટ કરેલો હોય, એટલે સાહ અને થાંભલો બે એક હારે થતું જાય કામ.
હા. એ વાત પછી આપણે વિડીયોમાં આગળ વિડીયોમાં લઈ લઈશું.
બીજા વિડીયોમાં બતાવશું.
અત્યારે આ તમે આ કપાસમાં અત્યારે તમે શું શું માવજત કરી છે અને શું શું આગળ હવે કરવાના છો અને તમારો કેવો કપા કેવી ક્વોલિટીનો બની ગયો છે એ એક દર્શક મિત્રોને બધું બતાવી દો એટલે.
તો તો આપણે આ 7 વીઘામાં 3.5 ઠેલી જેવું વાવેતર કરેલું છે.
હા હા
અને આમાં આપણે ઓલું જે ધર્મા ગોલ્ડ કરીને બિયારણ આવે છે એ વાવેલું છે.
હા, ધર્મા. હા હા
તો એમાં ધર્મા ગોલ્ડ જે આપણે ઘણા, તો આપણે આમાં ધર્મા ગોલ્ડ જે બિયારણ આવે, જે પહેલાં તડાકા નામથી પણ ઓળખાતું હતું, અને અત્યારે ઘણા ખેડૂત મિત્રો તો એમ એગ્રોવાળા પણ એમ કહે છે કે આ ધર્મા ગોલ્ડ આવે એ તડાકાની એક જાત છે સુધારેલી.
હા હા પણ એ તો જી હોય, પણ તમને તો આમ ફાવ્યું ને ટૂંકમાં એ ધર્મા?
આપણે એ બિયારણ આપણે 4થી 5 વર્ષથી વાવીએ છીએ અને સારું એવું ઉત્પાદન આવે છે અને એકદમ કપાસ પણ સારો તળે છે.
હા હા હમ
તમે જોઈ શકો છો અત્યારે જે ઝીંડવા લાગી ગયા છે કપાસમાં ભરપૂર.
હમ તો તમારી આની વાવણી થોડીક આગોતરી છે.
આ આપણે આ વાવણી આપણે કરી હતી છઠ્ઠા મહિનાની 15 તારીખની આજુબાજુ, અને આપણે પાણી થોડુંક હતું એટલે કપાને ઉગાડી દીધો હતો અને સારો એવું કપાસ તૈયાર થઈ ગયો છે.
હા હા હમ હમ
તમે જોઈ શકો છો
હા હા
આ છોડવા જે મોટા હોય.
તો જોયું ને દર્શક મિત્રો, આ ગોરધનભાઈ પોતાની વાડીમાં પણ સારો એવો કપાસ બનાવી લીધો છે અને ધર્મા ગોલ્ડ કરીને આપણે જે બિયારણ આવે એ બિયારણ છે અને સારો એવો કપાસ અને સારા એવા ઝીંડવા, ટૂંકમાં અમુક જગ્યાએ કેરી પણ કહે છે, ઘણી બધી થઈ ગઈ છે, તમે જોઈ શકો ઝીંડવા.
અને આમાં આપણે જો ખેડૂત મિત્રોને કંઈ આપણે દવાની વાત કરવી તો આમાં આપણે જે મોનોકોટો અને એસીફેટ આવે, મોનોકોટો અને એસીફેટ જ છાંટ્યું છે.
હમ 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 હમ
આપણે આમાં કોઈ દવા હજી સુધી બદલાવી નથી.
હમ
ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે દવા ઓલી વપરાય ઓલી વપરાય.
હમ તો તમે મોનોકોટન એસીફટ તમારું વાપરવાનું મેન હેતુ શું, મેન કારણ?
આપણે મોનોકોટો અને એસીફેટથી કપાની કુણે બહુ એકદમ સારી રહેશે.
હા હા
આપણે કોઈ પણ કંપનીનું એક ધારું મોનોકોટો અને એસીફેટ વાપરવી એવું આપણે કાંઈ કોઈ કંપનીનું આપણે જાહેરાત નથી કરતા, પણ એકદમ કુણે પણને એનું રિઝલ્ટ સારું રહેશે.
હમ
અને લાલ ઈવળ આવે ત્યારે થોડીક દવા ભારેમાં આપણે વાપરવી છે, પણ એના આપણને કોઈ નામ યાદ નથી. ઈવળના જે આવતી હોય એ આપણે વાપરતા હોય છે.
હમ હમ
તો આપણે આગળ આ બાજુ આવો, આપણે બધો કપાસ તમને બતાવીશું ખેડૂત મિત્રોને કે કપાસમાં અત્યારે આપણે લગભગ એક છોડવે 60-70 60-70 ઝીંડવા થઈ ગયા છે. જોઈ ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ એક એક ડાળખીમાં 5-5 ઝીંડવા જેવા છે.
હમ હમ
આ જે વરખડે કે જો આ એક વરખડીમાં અત્યારે 7-8 ઝીંડવા તૈયાર છે. જો તમે ગણી શકો છો ખેડૂત મિત્રો, 1 2 3 4 5 આ 6 અને 7 ને આ 2 3 3 4 તો બીજો ફાલ છે.
હમ હમ
એટલે આ એક છોડવામાં અત્યારે 60-70 ઝીંડવા જેવા થઈ ગયા ગણાય.
હા હા એવા થઈ ગયા છે.
એટલે આપણે ખેડૂત મિત્રોને એ જ કહેવા માંગીએ છીએ કે સારું બિયારણ વાવે, જે નામાધારી હોય એ આપણે દેશી ખાતર ભરપૂર ભરે તો માવજત સારી આવે.
દેશી ખાતર. હા, તમે રાસાયણિક ખાતરને કેવું માન આપો છો?
આપણે આમાં અત્યારે રાસાયણિક ખાતર તો જો કે નહીં જેવું જ આપીએ છીએ. આમાં આપણે હજી આપણે ડીએપી વાયું જ નથી અને ઉરિયા એક વખત એક ઠેલી નાખ્યું હતું, એક જ ઠેલી નાખ્યું છે ને એ તે આપણે ડ્રીપમાં ચડાવ્યું હતું.
હા હા, એક વખત એક જ થેલી નાખી. હમ
રાસાયણિક ખાતર હું ખેડૂત મિત્રોને એમ કહું છું કે રાસાયણિક ખાતરનો હા ઉપયોગ ઓછો કરો અને દેશી ખાતર ઉનાળા તમને ઉનાળા પૈસા ખેડૂત મિત્રો પાસે ન હોય પણ થોડાક પૈસા થાય, એક ટોલીના અમારા અહીંયા 2000 રૂપિયા ભાવ હાલે છે, તો આપણે ઠેલી લેવા જવી તો 1500 રૂપિયા 1400 રૂપિયા એવા ભાવ હોય.
હમ હમ. પણ એની બદલીમાં દેશી ખાતર કામ પણ આપી દે ને 3-4 વર્ષ.
હા, આનો આપણે એક વખત દેશી ખાતર ભરવી એટલે 3 વર્ષ સુધી પાવર નથી જતો.
હા, અને
એટલે અને છોડ પણ જો આ તમે જોવો છો આટલો છોડ થઈ ગયો, હજી છોડ આવડો થઈ જાય તો એ મોટો થતો જ જાય અને છોડ તોય પણ પીળો નથી પડતો.
હમ હા
અને ઘણા ખેડૂત મિત્રો જે રાસાયણિક ખાતર વાપરતા હોય એને અમુક છોડનો વિકાસ થાય એટલે છોડ પીળો પડવા માંડે.
હા. હમ
અને આપણે છોડ ઠેઠ સુધી ગમે ખેડૂત મિત્રો આપણે વાડીએ આવીને મુલાકાત કરી શકે છે, છોડ ઠેઠથી ઠેઠ સુધી એવો ને એવો રહેશે, ગમે એવડો વિકાસ થઈ જાય.
હમ
અને બીજું ખેડૂત મિત્રોને આપણે એક બીજું બતાવશું કે આપણે આમાંથી 40 મણનો ઉતારો કઈ રીતે લેવી છે એ ખેડૂત મિત્રોને દેખાડશું. કે આ તમે જોઈ શકો છો આ કપાસ અત્યારે મારા માથા બરોબર હાઈટ થઈ ગઈ છે.
હમ હમ હમ.
અત્યારે આપણે પછી આ હવે થોડોક કપા એટલો મોટો થાય એટલે આપણે આ ટોચ જે હોય એ આવી રીતની આપણે કાપી નાખશું બધાય કપાસમાંથી.
હા હા, એનાથી શું ફાયદો રહેશે?
આ ટોચ કાપવાનો ફાયદો એ છે કે કપાસનો વિકાસ અટકી જાય.
વિકાસ અટકી.
કપાસનો વિકાસ અટકી જાય એટલે એના જે પોષક તત્વો હોય એ તો આ ડાળખીમાં જ જવાના છે, બરોબર છે.
હા હા
એટલે એકેય ફાલ ખરશે નહીં.
હા હા,
અને આ બધા ઝીંડવા જે કાંઈ આવડા હોય ઝીંડવા, હા, બધા એકદમ મોટા થાય છે અને એનો તડ પણ સારો આવશે,
ભરપૂર માત્રામાં સારા થઈ જાય, સારી ક્વોલિટીના. હા હા, અને કપાસમાં કપાસિયા અંદર વજન પણ સારો મળી રહે છે.
વજન થાય છે અને અહીંયાથીના વિકાસ અટકી જાય છે એટલે આ ફાલ એક ખોટો જ થવાનો જ નથી.
હા
અને આવડી આ વરખડીનો રહ્યો વિકાસ લાંબો થવાનો છે અને ત્યાં ઝીંડવા વધી જાય છે એટલે ઝીંડવા ભરપૂર લાગી જશે.
હા હા
અને બીજું કે ગમે એવો પાછલા વરસાદ જે આપણે ભાદરવામાં વરસાદ થાય છે એમાં વાવાઝોડું કે એવું આવે તો હદબારો કપાસની હાઇટ હોય તો કપાસ આડો પડવા કરે અને આ જે મીડિયમ હાઇટનો હશે તો કપાસમાં આડો પણ નહીં પડે અને ખેડૂતને નુકસાન નહીં થાય.
હા. હમ. હા હા.
અને બીજું કે આમાં થોડી જજી આપણે ઊંચાઈ થાય એટલે આડો પડી જાય તો આમાં બધું અઘોસર થઈ જાય વખડામાં.
હા.
અને આ આપણે કાપી નાખવી એટલે અઘોસર નથી થતું, એનાથી તડ સારો આવે છે.
હમ. હા, હવા ઉજાસ રહે ટૂંકમાં.
અને અત્યારે આપણે બીજું એક ખેડૂત મિત્રોને બતાવીશું કે આપણે પ્રવાહીમાં ખાતર આપણે સડાવવા લાયા છીએ, જે અત્યારે આ
ડ્રીપમાં.
ડ્રીપમાં અત્યારે ખાતર જે આપણે પ્રવાહીમાં 5 લીટરમાં લાયા છીએ, એટલે આમ ગણો તો 5 કિલોમાં ગણાય.
હા, એ ખાતર તમે કેટલા સમયથી વાપરો છો?
એ ખાતર હું ખેડૂત મિત્રોને બતાવીશ કે આપણે છેલ્લા 4 વર્ષથી વાપરવી છે. એ ખાતરનું રિઝલ્ટ એકદમ સારું છે.
હમ. એ જ કંપનીનું એક જ દારૂ વાપરો છો કે અલગ કંપનીમાં કોઈ કાંઈ ફેરફાર કર્યો તમે?
ના ના, એ પહેલાં હું જે વાપરતો હતો ને એ તમને હું કહીશ કે આગળ બતાવીશ વિડીયોમાં. તો તમે ખેડૂત મિત્રો આપણે જે ખાતર લાયા છે પ્રવાહીમાં એ હું બતાવશું. અને આ તો જો કે બીજું આપણે અત્યારે નવું વાપર્યું છે, પણ પહેલાં જે આ છેલ્લા 2 વર્ષથી વાપરવી છે.
આ કેટલા વર્ષથી વાપરો તમે? હા હા.
અને પહેલાં આમાં આપણે માઇક્રો ટચ કરીને આવતું હતું, એ આપણે પહેલાં વાપરતા હતા.
હા હા.
એ લીટરનું પ્રમાણ હતું કે વીઘે લીટર પ્રમાણે આપતા હતા.
માઇક્રોટસ
અને એ કંઈક ટકાવારી ઘણા ખેડૂત મિત્રોને યાદ હોય, એ કંઈક 28% કે એમ કંઈક હતું એ આવતું હતું.
એ
આવડું આ રહ્યું એ જો તમે અહીંયા જોઈ શકો છો ખેડૂત મિત્રો, કયા કયા પાકમાં આપણે વાપરી શકીએ.
આ નાઇટ્રો બેઝિન 50% આવે છે આમાં.
આ 50% એ છે. અને આમાં કપાસ, ડાંગર અને એવા બધા પાક લખી, સોયાબીન, મગફળી, તુવેર, મરચાં, રીંગણા વગેરે વગેરે ઘણા બધા પાક લખ્યા છે એમાં.
સોયાબીન, જીરું, મગફળી,
અને આ તમે જોઈ શકો છો બુલેટ કંપનીનું છે અને આનું
બુલેટ કંપની.
બુલેટ કંપની છે અને અહીંયા 5 લીટર લખેલું છે, જે આપણે આ વીઘે 500 ગ્રામ આપવાનું હોય છે.
હા, અહીંયા બુલેટનો માર્કો તમે જોઈ શકો છો.
આ બુલેટનો માર્કો પણ જોઈ શકો છો. અને આ વીઘે 500 ગ્રામ આપવાનું હોય છે.
હમ હમ.
એટલે આ આપવાથી કપામાં આમાં એક જે કાર્બન આવે છે, કાર્બન આવે છે એનાથી જમીન પણ બહુ એકદમ પોષી અને ફળદ્રુપ રહે છે.
હા હા. હા હા.
અને વિકાસ એકદમ ઝીંડવાનો, કેરીનો જે કેરી કહે છે એનો વિકાસ બહુ એકદમ સારો થાય છે.
બહુ સારો થાય છે.
અને આની આપણે કિંમતની વાત કરવી તો અહીંયા ખેડૂત મિત્રો જોઈ શકે છે.
હા,
તો તમે ખેડૂત મિત્રો અહીંયા કિંમત તમે જોઈ શકો છો, 3350 રૂપિયા મારેલી છે. પણ અલગ અલગ એરિયામાં અલગ અલગ ભાવ હોય છે. આપણે આ એરિયામાં 2000ની આજુબાજુ હોય છે કિંમત. અને કોઈ એરિયામાં થોડું જાજુ ટ્રાન્સપોર્ટનું ભાડું વધારે ઓછું થતું હોય તો થોડું જાજુ વધારે ઓછું થઈ શકે છે. તો આપણે હું ખેડૂત મિત્રોને આપણે તોડી અને ડ્રીપમાં ચડાવીને દેખાડશું કે જે આપણે પહેલાં તો ચડાવતા પહેલાં આપણે આવી રીતે હલાવી નાખવાનું.
આ હલાવવાથી શું થાય?
આમાં આપણે જે એગ્રોમાં પીડ્યું હોય ઘણા સમયથી, તો આમાં કદાચ ઉપર પારવું અને હેઠે ઘાટું થઈ ગયું હોય તો આપણે હલાવી નાખવાથી એકદમ બધું મિક્સન થઈ જાય છે.
હા હા. હમ હમ હમ.
અને પછી ખોલવામાં બહુ ધ્યાન રાખવાની કે જેથી કોઈ ઢોળાય નહીં. અને આપણે આ પહેલાં તો આમાં કેનમાં પાણી ભરી લઈશું. તો ખેડૂત
ખેડૂત મિત્રો, ધ્યાનથી જોજો, આ ટપકમાં જે ખાતર કઈ રીતે સડે છે, કેટલા પ્રમાણમાં કઈ રીતે નાખવું.
તો
અમુક ખેડૂત નાખતા હોય છે પણ પાદરૂપ ઠેલવી દેતા હોય છે.
આમાં આપણે 500 ગ્રામ નાખશું અત્યારે.
આ ગોરધનભાઈ એમ કહે છે કે 500 500 ગ્રામના કાપલા કરીને નાખવાનું છે આપણે.
આ જો અત્યારે આપણે અંદાજે 500 ગ્રામ થઈ ગયું છે, એટલે આમાં કોઈ 100 ગ્રામ આગું પાછું થાય તો કોઈ નડતર રૂપ નથી, કારણ કે આપણે સડાવવાનું તો છે જ તે.
હમ હમ. હા, હવે પાછું પાણી જવા દેશે એટલે બધું મિક્સ થઈ જશે.
પાછું થોડુંક પાણી જઈશું, આ મિક્સન થઈ જશે.
ઢોરતો નહીં. જેને જેને ટપક હોય એને તો ખબર જ હોય છે.
આ જો આપણે અત્યારે વાલ બંધ કરશું એટલે ટપકમાં સડવાનું શરૂ થઈ જાય છે.
છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આ ખાતર ટપકમાં ચડાવવાનું શરૂ થઈ ગયું છે. આપણે આ કાચ તો થોડોક સુંદળો થઈ ગયો છે ટપકનો, નકર આમાં એકદમ ચોખ્ખું દેખાય. તો આપણે ખેડૂત મિત્રો પહેલાં આપણે આખું કેન ભરી લીધું હતું અને જે 40 લીટરનું કેન આવે છે એમાં આપણે 500 ગ્રામ આપણે નાખ્યું હતું.
અને અત્યારે એટલું અધૂરું થઈ ગયું.
અત્યારે તમે જોઈ શકો છો અડધા ઉપર અધૂરું થઈ ગયું છે.
ટપકમાં તમારે જો કેવો ફાયદો રહે, એક જગ્યાએ ઊભા રહીને તમે ખાતર.
જો આપણે બધે છોડવે છોડવે વયો જાય અને બીજું કોઈ આપણે દાળિયા કરવા નથી પડતા.
હા,
અને આપણે જે ખાતર આપણે જે ઉરિયાની નાખવી તો આપણે વખડામાં નાખી દેવી તો ઘણું 50% ઉપરથી વેસ્ટ પણ વયું જાય છે. અને આમાં એ કાંઈ વેસ્ટ જવાની તકલીફ રહેતી નથી, કારણ કે જ્યાં છોડ હોય ત્યાં આપણે પડખે બટન હોય.
તો તમે તમારું કહેવાનું એ છે કે આ ખાતર તમે 4 વર્ષથી વાપરો.
હા.
આ ઓણ તો માનો કે 2 વર્ષથી તમે બદલાયું છે.
હા.
આ બોનસ છે બુલેટ કંપનીનું.
આ બોનસ કરીને આવે છે, આનું રિઝલ્ટ એકદમ સારું આવે છે. આ કોઈ પણ ખેડૂત મિત્રોને વાપરવું હોય તો વાપરી શકે છે.
આનું મેન કામ શું હોય છે એ કહી દો.
મેન કામ તો આનેથી જો જમીન એક તો પોષી રહેશે અને વિકાસ છોડનો સારો થાય, ફળ ફૂલ ખરતા હોય તો અટકી જાય છે અને તળ એકદમ કપાસનો એકદમ સારી ક્વોલિટીનો આવે છે.
હા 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 હા.
અને આપણે તમને ખેડૂત મિત્રોને બતાવ્યું જ છે કે 35થી
ટૂંકમાં ડીએપી કરતાં સારું કામ આપે.
ડીએપીની જરૂર જ નથી પડતી.
હા.
આપણે જે આ ખેડૂત મિત્રોને એ કહીશું કે આપણે આજે આપણે વાડીમાં ડીએપી જે નાખ્યું જ નથી, એકેય વખત ડીએપી નથી નાખ્યું.
હમ
આપણે આવડું આ જે ખાતર આવે એ અત્યારે ચડાવી છે અને આપણે વર્ષમાં 1થી 2 વખત ચડાવી એકવી.
હમ હમ
આપણે ઓણ તો જો કે આ પહેલી વખત જ ચડાવ્યું છે, પણ 1થી 2 વખત ચડાવી એકવી. પણ મેન વસ્તુ સાણિયું ખાતર જ છે. સાણિયું ખાતર આપણે એક વીઘામાં 3 ટોલી જેવું નાખી દો એટલે બીજી કાંઈ જરૂર રહેતી નથી.
હમ હમ.
તો હવે આપણે ખેડૂત મિત્રોને દેખાડશું કે તમે જોઈ શકો છો બધાય કપામાં કાંઈ પણ ઘટે એવું નથી અને
તો કપામાં કાંઈ ઘટે એવું નથી. તો જોયું ને દર્શક મિત્રો, ગોરધનભાઈ પોતાની ચેનલમાં આજે પોતાનો વિડીયો નાખ્યો છે પોતેની વાડીનો, અને એ પણ કેવી મહેનત કરી અને કેવું ઉત્પાદન લેશે એ તમને આ વિડીયોમાં જાણવા મળ્યું હશે.
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આવા વિડીયોમાં ફરી વખત ખેડૂત મિત્રોને મળશું અને નવી નવી રોજે રોજ માહિતી આપશું. અને હવે આપણે આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરશું. જો ખેડૂત મિત્રોને અમારો વિડીયો જો સારો લાગ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવી અવારનવાર બધા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. ત્યાં સુધી અમને આપો રજા, બીજા વિડીયોમાં મળશું. જય જવાન, જય કિસાન.